હવે આ શું કરો છો બે?
ફોન જોઈએ છે.
હું લેવા?
કારણ કે ફોનમાં એટલું બધું સારું આવે છે ને કે મજા જ આવે, ફોન મૂકવાનું મન જ ન થાય.
અરે તું શું કરે?
આમાં ગેમ રમવાની એટલી મજા આવે કે કંટાળો જ ન આવે. ભણવામાં તો કંટાળો જ આવે.
તમને કંટાળો આવે છે?
પ્રાચીન સમયથી યોગ વ્યાયામ કરવાની.
અહીંયા શું કરે છે?
2 કલાકથી વાંચું છું.
હું 2 કલાકથી વાંચે છે? કેટલું યાદ રહ્યું?
હા, આટલું.
આટલું જ યાદ? તમારે આવું નથી થતું ને કે 2-3 કલાક મહેનત કરવી અને યાદ ખાલી આટલું જ રહેશે? તો તમારે સ્ટડી ટેકનિક્સ અને સ્માર્ટ વર્ક કઈ રીતના કરી શકાય તે જાણવું હોય. હા ભાઈબંધ, બહુ દાખલા ગણ્યા. કેટલી કેટલી ઘડીકથી ગણે છે દાખલા?
2 કલાકથી.
2 કલાકથી? તે આવડ્યું સૂત્ર બૂત્ર બધું કાંઈ?
કાંઈ નું આવડ્યું.
તમારે આવું થાય છે? ગોખવાનું થાય છે ને નકરું?
હા.
લ્યો, ગોખવાનું જ થાય છે. તો આને સાચી રીત ખબર નથી, તો તમને સાચી રીત નહીં ખબર હોય તો આપણે રીત જાણવા માટે.
ઝીરો નાખો, નાખો.
અરે આ શું કરો છો? શું કરો છો?
રમી સીવી.
કેમ રમો છો? પરીક્ષા નથી એપ્રિલ મહિના વાર્ષિક પરીક્ષા?
હા છે ને.
તે વાંચવાનું નથી?
ઈ
ઈ કેવું?
લ્યો, ઈ કેવું વાંચવાનું આવે? અભ્યાસનું મહત્વ કાંઈ ખબર નથી. તમારે શું બનવું છે? ધ્યેય ખબર છે?
ના.
બસ, તો તમારે આવું જ કંઈક હશે. ધ્યેય નહીં, અભ્યાસનું કંઈ મહત્વ નહીં. તો વાર્તા સાંભળવી હોય, એક્ટિવિટી રમવી હોય, ધ્યેય બાબતની કે અભ્યાસનું મહત્વ
છે પણ મને કઈ યાદ જ નથી રહેતું. સ્માર્ટ વર્ક્સ એટલે શું?
હું તો હોશિયાર છું પણ પેપર આવે ત્યારે જ મને કંઈ ન આવડે.
આપણે અભ્યાસનું મહત્વ જાણવું જ પડશે.
મારે ફોન જ હવે મૂકવો પડશે. હાલો, આપણે હમણાં આપણને જે પ્રશ્ન પૂછવા આવ્યા હતા તેમની પાસે જઈએ. ચાલો બધા મારી સાથે.
હાલો.
તો કેમ તમે અહીંયા આવ્યા બાળકો?
સાહેબ, હું વાંચું છું પણ મને કઈ ખબર જ નથી પડતી.
હું તો હોશિયાર છું પણ પેપર આવે ત્યારે જ કંઈ ખબર ન પડે.
અમારે અભ્યાસનું મહત્વ જાણવું છે.
મારે મોબાઈલ તો મૂકવો જ પડશે.
સ્માર્ટ વર્ક્સ એટલે શું?
આ બધા પ્રશ્નો તમારે જાણવા છે?
હા.
તમારે જાણવા છે?
હા.
તો ચલો 2 મિનિટ નીચે બેસી જાઓ. તમને વ્યવસ્થિત રીતના કઈ જગ્યાએ શું તમને શીખવા મળશે અને ક્યારે અને કેટલા સમય માટે હું તમને જણાવું, તો શાંતિથી તમે સાંભળશો ને?
હા.
તો ચલો સાંભળો. તો સૌ પ્રથમ તો છે ને 17 વર્ષ પહેલા મહંત સ્વામી મહારાજે એક બાળકે છે ને પ્રશ્ન પૂછ્યો કે મારે ભણવામાં હોશિયાર થવું છે, તો એના માટે હું શું શું કરું? તો મહંત સ્વામી મહારાજે 4 પેજનો પત્ર લખ્યો 2006. તો એ જે પત્ર હતો એના આધારે આપણા BAPS સંસ્થાની અંદર અભ્યાસ પર્વ એક આપેલ છે અને અભ્યાસ પર્વની અંદર દર સભા એક એક થાય છે. તો તમને તો એક સભાની અંદર અભ્યાસ પર્વનો આનંદ માણવાનો છે. અને કેટલી કલાક બાળકો ખબર છે? 3 3 3 કલાક. અને 3 કલાકની અંદર એ બધાયનો સાર, એ બધી બાબતો તમને મળવાની છે. અને બીજું કે બધી સભાનું તમને પીપીટી એટલે કે પ્રોજેક્ટરના ઉપયોગથી અને બધી ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમને પીરસવાનું છે. હવે એની અંદર શું શું હશે તમારે જાણવું છે?
તો આ બધા બાળકોએ મને 6 પ્રશ્નો જ પૂછ્યા અને તમને આ સિવાયના પ્રશ્નો થાય છે, તો એ બધા પ્રશ્નો કયા કયા છે? તો જો તમને dhyey નક્કી નથી થતો તો dhyey બાબતનો છે. તમે રમો છો, તમે રખડો છો, તમે ગોખણપટ્ટી કરો છો, એટલે કે અભ્યાસનું મહત્વ તમને નથી ખબર, તો અભ્યાસનું મહત્વ. બીજું કે તમે સ્માર્ટ વર્ક્સ કોને કહેવાય, સ્ટડી ટેકનિક્સ કોને કહેવાય, અને બીજું કે આની અંદર વાર્તાનો પણ સમાવેશ કરવાનો છે. અને આપણે જો પહેલું સુખ તે જાતે નર્યા આવી કહેવત છે, તો એક તો હું તમને 15થી 20 મિનિટ પ્રાણાયામ અને યોગાસન કોને કહેવાય ને એ પણ શીખવાડવાનો છે. બીજું કે પ્રાર્થનાનો ચમત્કાર, આપણે બધાએ તો ઘણી બધી મહેનત કરવી પણ પ્રાર્થના ભૂલી જઈએ છીએ, તો મહાનુભાવો કેવી રીતના પ્રાર્થના કરે છે, એનું મહત્વ શું છે એ પણ જોવાનું છે. છેલ્લે હવે પરીક્ષા થોડાક દિવસો બાદ જ છે, તો એની અંદર રજૂઆત કઈ રીતના કરવી, આપણે છેલ્લા દિવસોમાં રિવિઝન કેવી રીતના કરવું, નેમોનિક્સ એટલે શું, મહેનત કેટલી કરવી, તો આ બધી બાબતો તમને. અને બીજું કે આપણો મારો અને આપણે બધાનો એક શત્રુ જે છે મોબાઈલ, તો આ મોબાઈલનો આપણે છુટકારો કઈ રીતના લેવો, કઈ રીતના નુકસાનકારક છે, આ બધી બાબતો આપણે ઉદાહરણ સાથે અને પીપીટી દ્વારા તારીખ 17/3/2024 અને રવિવારે બપોરે 2 વાગે, કેટલા વાગે?
2 વાગે.
2 થી 5 વાગ્યાનો સમય છે. 2 સેશન છે સવા સવા કલાકના, 2.5 થી 2.75 કલાકની અંદર આપણે અભ્યાસ પર્વનો આખો સાર. અને બાળકો આ બધી બાબતો તમને 35 થી 40 પેજમાં કન્ટેન્ટ આપેલ છે અને ઘણું બધું કરેલું છે, પણ આપણે વ્યવસ્થિત રીતના 3 કલાકની અંદર તમે ભણવામાં હોશિયાર રહો. અને આ અભ્યાસ પર્વ રાખવાનો હેતુ શું છે કે તમે બધાય વિદ્યાર્થીઓ છો ને, તો જ્યાં સુધી વિદ્યાર્થી રહો ને ત્યાં સુધી તમારા જીવનમાં એક પણ પ્રશ્ન આવો ન પડે. એટલે આપણે મહંત સ્વામીમાં તો એ 4 પેજનો જે પત્ર છે ને એના આધારે આપણે બધું કરવાનું છે. અને બીજું કે તમને ભૂખ લાગશે તો સાથે નાસ્તો પણ લાવજો, અને આપણે છેલ્લે પ્રસાદી તો આપણે દેવાની જ છે, કારણ કે તમે 3 કલાક અભ્યાસ પર્વમાં લાભ લેવાનો છે. અને સાથે એમનામ તો બધું યાદ નથી રહેવાના, કારણ કે આપણે બધા વિવેકાનંદ સ્વામી તો જીવી નહીં, તો એના માટે not, pen અને કાગળ લઈને આવવાનું છે. અને એક્ટિવિટી, વાર્તા અને રમત એ તો પાસ સાથે કરવાની જ છે. તો મજા આવશે કે નહીં મજા આવે?
મજા આવશે.
અવાજ નો આવ્યો?
મજા આવશે.
તો જો આમને મજા આવશે તો તમે આવશો ને તો તમને મજા આવશે. તો તારીખ 17/3/2024 રવિવાર બપોરે 2 થી 5 વાગ્યાનો સમય છે. આટલું બધું તમને કીધું અભ્યાસ કરવાનું, તો એનું સરનામું તમારે જાણવું પડશે ને. તો તમને ખબર છે ક્યાં સરનામું છે?
ના.
તો પ્રમુખ પાર્ક સંસ્કારધામ, સ્વામિનારાયણ નગર, ભાવનગર રોડ ઉપર જે મંદિર આવેલ છે ત્યાં આપણે આ બધું રાખેલ છે. એટલે અભ્યાસ પર્વમાં તમે પધારજો એવું હાર્દિક આમંત્રણ છે. જય સ્વામિનારાયણ.